તીર્થુભાઈ જો અત્યારે ને હોમવર્ક કરે છે, જો ગોતે હે, જોડકા જોડે છે. જો અત્યારે પાંચડો વચ્ચે આગળ એ આ લે, જોયું? પસા નેવું હો. હાલો રેડી, પૂરું પૂરું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો હવે અત્યારે છે ને આપણે સી જીમમાં, જો કે આપણે ત્યાં જીમ બીમ કરવાનું ન હોય, પણ ખાલી અહીંયા ટાઈમ પાસ કરવાના અમુક અમુક વિડીયો શૂટ કરવા આવીએ. બાકી અમારે બેની એમને બેઠા હોય
હું એ ત્યારથી ને આવી જીમ કરવા નહીં, ખાલી જોવા.
અને અહીંયા છે ને હાલે છે ડમ્બલિંગ, ડમ્બલ ફોટા પાડવા વાટો કરે છે. ને સામે જો પસા નેવું હો. હાલો રેડી, પૂરું પૂરું. અને અહીંયા થાકીને માણા બેઠા છે, થાકી ગયેલા માણા.
મને આજે ગમતું નથી.
Gym partner,
gym partner તો નિશાળે ગયા ટિફિન લેવા.
હમ એવું બધું છે. હવે એના ફોટાની તૈયારી હાટું છે ને બધી આમથી આમ આમથી આમ કરે છે, આવું બધું હેલા કરે છે.
બેસના.
રેડી રેડી ઓકે, કેટલા કરવાના? તો અત્યારે છે ને આવી ગયા છીએ ઘરે, અને ઘરે છે ને એક મસ્તની કાળી પેન્થર જેવી એને બિલાડી છે. જો એને એને દૂધ પાય છે અત્યારે. એટલે બિલાડી આ નથી, આ છે ને.
પહેલી વાર આવી તો કેટલી
આ શું કરવા જોવો?
જો મારી બોડી, મારી બોડી
પહેલી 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 વાર હા, એટલે તું પહેલી વાર આવી તોય કેટલી બીતી ન બોલ.
વાહ, હે હું કયો?
ઓલા જાને રાક્ષસ.
અને મારી છૂટા
એ અત્યારે ક્યાં જવાનું છે આપણે?
અમારે જવાનું છે સિહોર.
કેમ?
હવે એ ન કહો, તમારે કન્ટિન્યુટી વ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડી જાય.
આજે છે ને બહુ તમને મોટી મોટી મસ્ત મસ્ત સરપ્રાઈઝ આપવાની છે, એટલે છે ને જોવા હાટું ને શું છે એ તમારે જોવા માટે છે ને વ્લોગમાં બન્યું રહેવું પડશે. તો હમણાં અહીંથી તૈયાર થઈને અમારે જવાનું છે સિહોર અને પછી મસ્ત સરપ્રાઈઝ આપશું તમને.
હાલો ભાઈ, સરપ્રાઈઝ શું છે ને હજી સુધી એને મને નથી ખબર, જાય પી ખબર પડશે, કારણ કે મને કીધું નથી. જવાનું છે સિંહોર એમ કીધું છે, બાકી કઈ કીધું નથી હવે.
આ બેટા છે ને તું તને નથી ભાવતી ને.
તો અત્યારે છે ને અમે બે ગયા છીએ ગાડીમાં, અને જો તમે જાય છીએ અત્યારે અમે સિહોર. અત્યારે છે ને અમે ઉતરી ગયા છીએ સિહોરમાં, અને આ ભાઈ છે ને જાય છે અત્યારે કઈક ગામમાં બીજે કંઈક. જો ઓ શેઠ, ઓ શેઠ, ક્યાં જાવ છો?
લે લાલજીભાઈ, કેમ છે?
ક્યાં જાવ છો?
બસ કાંઈ નહીં, હું આ થોડો કામથી જાઉં છું, પણ આ તમે ભેગા થઈ ગયા, ફોટો પડાવશો?
હા, ફોટો કે?
હા,
આ લો ફોટો, તમને વ્લોગમાં લઈ લો અમારા અમારી ચાર લાખ વાળી ચેનલમાં તમે આવી જાઓ, screenshot પાડી લેજો.
thank you, thank you Laljibhai, thank you, thank you, okay, thank you, okay okay okay.
હા હા, વાંધો નહીં.
હારો લાલજીભાઈ, આવજો.
હવે એને અમારે અહીંથી જવાનું છે ભાઈ. કોણ ઘરે જવાનું છે આપણે?
મીનાબેન ના ઘરે.
હાલો, અહીંથી જવાનું છે મીનાબેન ના ઘરે. તો અત્યારે છે ને પહોંચી ગયા છે સિહોર મીનાબેન ના ઘરે ને અહીંયા છે ને નાની એવી પરીનું આગમન છે અત્યારે. તો એના માટે એને મસ્ત એને હણગારે છે અહીંયા ફૂલનું ને એનું, કારણ કે એન્ટ્રી કરવાની છે મસ્ત મજાની. તો અહીંયા એને હણગારે છે. અહીંયાથી પેલા welcome થશે અને પછી કંકુ પગલા થશે અને પછી એન્ટ્રી થશે, એવું બધું છે. જો ફાઇનલી જો અત્યારે કિયાર ને હેને અમે વાટ જોતા હતા અને હવે એને આવી ગયા છે અમારા પીજીભાઈ બધા, મીનાબેન ને બધા હોસ્પિટલ હતા ને તો એને લઈને. એ ભાઈ એ
એ હાલો કોક પગલો પડાવ પકડજો, છોડીને પકડ.
જો અત્યારે છે ને કંકુ પગલાનું છે ને કરે છે અત્યારે.
આ લાવો હરખી સીધી
અને કેમેરામેન છે ને પાછા કોટડાથી આવેલા છે હો. બે કેમેરામેન છે કોટડાથી આવેલા છે. આશીષભાઈ ને સા બનાવીને એવા છે, આ બધાને સા આપે છે. આજે ને આશીષભાઈ નથી બનાવી, કયો બનાવી? હા, એને બનાવેલ છે, આશીષભાઈ નથી આવતા. તમને આવડે કે સા બનાવતા?
નહીં, મને નથી આવડતું.
શીખી દાદો કારા કામ જો બાજવાઈને છું તો કામ લાગશે.
ના ના, એવું નથી, ક્યારેક હોય ન હોય રાત્રે ચા બનાવવાની થાય
બાંધવાનું જ ન થાય,
હા, એમ એમ કામ લાગે.
છોકરાને.
બાંધવાનું જ નહીં થાય, પણ હવે છોકરી આખી રાત જાગશે એટલે મીનાબેન સવારમાં જાગશે નહીં, એટલે તમારે જાગીને ચા પીને તો વ્યૂ જવાનું.
હા, એટલે કામ લાગશે. એટલે હવે છે ને સી શીખી દાદો.
કાંઈ વાંધો નહીં.
હાલો તો ભાઈ એને સા આવી ગઈ છે, તો હે ને સા ઠપકર નાખી.
ઓહો, એટલી બધી ભરાય.
અત્યારે આવી ગયા છીએ અમે પીજીભાઈ નું જે જૂનું ઘર છે ને ત્યાં, ને આવી ગયા છીએ અમે અત્યારે ધાબા ઉપર, કારણ કે એને વીડિયો બનાવવાના હતા. ગમે ત્યાં વીડિયો આપણા બેન ન રહે ફરમાઈશ ને તો
અમે ગમે એમ ધાબા ઉપર ચડી જઈએ.
ગમે ત્યાં ધાબા ઉપર. એટલે આ પીજીભાઈ નું ઘર છે અને માથે એને દાદરા હજી છે નહીં એવું ટૂંકમાં છે, એટલે અમે બાજુના ધાબા ઉપર આવ્યા છીએ. અને જો ભાઈ અહીંયાનું લોકેશન સિહોરનું, પહેલા આવતા ને તો તમને લોકેશન ઘણી વખત બતાવ્યું છે. એ પછી ઘણા સમય પછી હવે ડાયરેક્ટ ભાવનગર જ જવાનું થાય, અહીંયા ઓછું આવવાનું થાય. તો હવે એને ફરમાઈશના વીડિયો પહેલા બનાવી નાખી અને પછી આવડા લોકો બે અમે બેન થઈ એટલે એને બનાવવાના, પછી એ બેન થાય પછી અમારે બનાવવાના, એ રીતનું શૂટિંગ ચાલુ છે અત્યારે.
મારા બે નંબર
અને અહીંયા એને અત્યારે અર્જન્ટ વિડીયોની ચર્ચા હાલે છે. હાલો તો વીડિયો બનાવી નાખીએ. એડજસ્ટ કરે છે ક્યાં ઊભું રહેવાનું ક્યાં નહીં ઊભું રહેવાનું, પગે પગે રિવર્સ ગેર નાખો. હા, થોડુંક આગળ. ઈલા ઈલા. હવે એને અમારા વીડિયો બની જશે, હવે એને બનાવવાના બાકી છે. એડજસ્ટ કરે છે ક્યાં ઊભું રહેવાનું ને ક્યાં નહીં, આમ જો.
એ રામાપીર, દાંત મને બહુ આવે છે.
બે છે લે પછી રિઝલ્ટ રિઝલ્ટ વિખાઈ જાય નહીં બને. હાલો
હાલો હાલો. હા, કે વરરાજાના નાના ભાઈ નયનભાઈ ની ફરમાઈશ હોય અને મારે પૂરી કરવી હોય ત્યારે કે રસ્તા સકા
તો વાગી ગયા છે અત્યારે સાડા સાત અને બે ગયા છે અત્યારે જમવા બે ગયા છે અત્યારે. બટકું નાખી દીધું છે મોઢામાં. એનું હતું
શેરો છે.
શેરાનું છે.
આલ્યો
જમવામાં હે ને ભાઈ ઘણું બધી આઈટમ બની નાખી છે અને આ બધા પીજીભાઈ પપ્પા હારે બધા બેઠા છે જમવા.
આલો છાસનો મસાલો.
પીજીભાઈ સસરા. માં સસરા.
આ એવું છે, હું નતો ઓળખતો.
ઓળખાણ કરી દે.
હા ભાઈ પીજીભાઈના સાસરા છે અને સામેથી જો અત્યારે તૈયારી એટલે બટકાને એવું કરવાની બધી. તો હાલો ભાઈ હવે જમી લઈએ. જમી લીધું ને એટલે પાછી એને ચા આવી ગઈ છે, જેમાં પછી પાછી ચા બનાવી નાખી.
અને હવે માને ઉતારી નીકળી જાવ.
અત્યારે અમે સિહોરથી નીકળી ગયા છીએ સીધા ભાવનગર જવા માટે, કારણ કે હે ને ત્યાં અમારે સવારે વહેલા છ વાગે હે ને ડ્રાઇવિંગ સ્કૂલમાં જવાનું છે. તો અહીંયા ઊંઘ આવવા માંડી છે, કારણ કે હે ને સવારમાં વહેલા રહીને ડ્રાઇવિંગ સ્કૂલમાં છ વાગે જવાનું છે, એના લીધે એને ના રોકાવા એમ નહોતું એટલે નીકળી ગયા છીએ. અને તીર્થુને સવારે પાછું હે ને આઠ વાગે સ્કૂલે જવાનું એટલે ના રોકાવાનો મેળ આવે.
એટલે મારે જીમમાં જવાનું હોય સો વાગે.
હા અને જીમ એટલે બધાને ટૂંકમાં સવારમાં ભાવનગરમાં વહેલા વહેલા કામ હોય. તમારે છ વાગે જીમમાં જવાનું હોય ને, છ વાગે એટલે થોડુંક બધાને મારે એને તીર્થુને બધાને સવારમાં વહેલા કામ હોય એટલે એને બધાને એકારે ના રોકાવા એમ હતું જ નહીં, એટલે નીકળી ગયા છીએ અત્યારે.
છ વાગે હા.
અને અત્યારે ભાવનગર પહોંચી ગયા છીએ. જો આમ જો અમારે તીર્થુભાઈ હાટું હે ને મસ્તનું એને સ્કૂલ બેગ લાવ્યા છે નવે નવું.
બે માટે માટે બે
ઓહો ઓહો
સ્કૂલ રાઈડ લખ્યું
લેસન કર્યા નહીં કરી ગયે.
હવે મસ્ત મજાનો ને.
સ્કૂલ રાઈડ લખ્યું.
હા
લેસન તો તારા બાપા કરશે.
આ હેનું નિશાન હે.
એ ટ્રક છે, ટ્રક સ્કૂલ બસ છે હો.
મારુતિ સુઝુકી.
આમાં કેટલા જણા બેઠા છે બધા કોમેન્ટ કરજો ગણીને. આ ટ્રક ની અંદર
ઓકે, હાથી ને ઘોડો ને છોટા ભીમ ને વાંદરો ને.
હાંડિયો ને મીંદડો ને દેડકો ને
તીર્થુભાઈ જો અત્યારે ને હોમવર્ક કરે છે. જો ગોતે હે જોડકા જોડે છે. જો અત્યારે પાંચડો વચ્ચે આગળ એ હાલે જોયું. વાહ ભાઈ વાહ.
કેટલો માસ્ટર છે જો, કેટલું આવડે.
હવે સોગડો ગોતછો એ હાલે વાહ વાહ ભાઈ વાહ.
એ કે આડું અવળું ન થાવું જોઈએ હો. હા
હવે છગડો ગોતશે એ
આ ભયો જો
ઉપર ઉપર ઉપર
વાક વાળી દીધો.
ક્યાં
હાલ બીજો કોઈ
હાલ
રેડી જ છો છે
હાથડો કોઈ
હાલ.
બ
હવે
હાથડો ક્યાં છે? ન્યા નથી.
આ એ ખમણી કરવા દે ને એને. હા એ હાલ જોયું ભાઈ, આપણે એટલે એટલા નાના નાના હતા ને એવો એકડો ગુટતે ન આવડતું. હજી બાળ મંદિરમાં પેલા તો હું લગભગ બીજા ત્રીજા ધોરણમાં હતું ને તો હેરખો એકડો ગુટતા ન આવડતું. હા હા બોલ. જો એ હાલ તો હાથડો કર્યો છે.
આડું અવળું ન થાવું જોઈએ, નકર હામું જોરાઈ દે તને એમ.
હવે આ જો એ હાલ જોયું ભાઈ,
લાવો.
આવડી ગયું.
આવા જોડકા હું પાંચમા ધોરણ સુધી નહોતો શીખો, એ બાળ મંદિરમાં એને શીખી ગયો. તમારે ત્યાં આવી રીતે કોઈ છે કે નહીં ટેલેન્ટેડ, જરીક કોમેન્ટ કરી દેજો. કેવું જાદુ છે બતાય? હા બતાય.
આમ
હા,
નથી નીકળતું, તમે કાઢી દો.
હું કાઢી દઉં.
એનું ચીટું કાઢીને બહાર કાઢીને.
આવું છે, મારે બે હાથ જો, એક હાથમાં વ્લોગિંગ છે, એટલે કાઢ દઉં લે હમણાં. તો તીર્થભાઈનું તો લેસન ચાલતું રહેશે હજી પણ, હે ને એનું હોમવર્ક ચાલુ છે અમારે, હે ને પીજીભાઈ એને હોમવર્ક કરાવે છે અત્યારે. તો વિડીયોને કરી છે એન્ડ, ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જતા. મળે છે નવા વિડીયોમાં નવા જોશે નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.